વડોદરામાં ત્રસ્ત નાગરિકોએ યોજ્યું સ્માર્ટ મીટરનું બેસણું હાર પહેરાવીને કર્યા સૂત્રોચ્ચાર વડોદરાના સુભાનપુરામાં સ્માર્ટ મીટરથી ત્રસ્ત નાગરિકોએ મીટરનું બેસનું યોજ્યું હતું વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં આવેલી વીજ કંપનીની ઓફિસમાં સ્માર્ટ મીટરનો અનોખો વિરોધ કર્યો હતો જેમાં સ્માર્ટ મીટરના ફોટા પર હાર પહેરાવી બેસણાનો કાર્યક્રમ યોજ્યો હતો વડોદરાના સુભાનપુરા સ્થિત અનેક જગ્યાએ સ્માર્ટ મીટર સામે વિરોધ યથાવત છે આ વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ સ્માર્ટ મીટરનો વિરોધ કરવા વીજ કંપનીની ઓફિસે પહોંચી હતી તેમજ વીજ કંપનીની ઓફિસે પહોંચી મહિલાઓએ જૂના મીટર પાછા આપવાની માંગ ઉચ્ચારી સૂત્રોચ્ચાર કર્યા હતા આ સ્માર્ટ મીટરનો સખત શબ્દોમાં વિરોધ કર્યો હતો તેમજ ગ્રાહકોએ એક જ માંગ કરી છે કે અમને અમારા

અમારી એક જ માંગ છે કે તમે સ્માર્ટ મીટરો કાઢી લો અને જૂના મીટરો ડિજિટલ મીટરો આપો ડિજિટલ મીટર જે તમે નાખ્યા હતા એની વેલિડિટી પણ પંદર વર્ષની છે અને એ હજુ પૂરી નથી થઈ અને તમે અત્યારે પાછા સ્માર્ટ મીટર લઈ આવ્યા છો એટલે સરકારને લૂંટવા આજે સરકાર જે છે પ્રજાને લૂંટવાનું ચાલુ કર્યું છે એ બંધ કરી દે એ જ અમારી માંગ છે આજે અમે એમ જીવીસીએલની ઓફિસ સુભાનપુરા ખાતે બેસનું નોંધી અને સ્માર્ટ મીટરનું બેસણું કરી અને આજે અમે વિરોધ નોંધાયો છે અને આગામી દિવસોમાં જો નહીં થાય

કયા પ્રકારના સ્માર્ટ મીટરના નામનું એના નામનું કર્યું છે અમે સ્માર્ટ મીટર સ્માર્ટ મીટર અમારા જૂના મીટરો જોઈએ અમારે બીજું કશી વાત કરવી નથી કોઈની જોડે જૂના મીટરો આપો બીજું વધારાનું અમારે બોલવાનું નથી કશું બોલવાનું નથી બસ તો વાતની એક જ વાત અમને નથી પોસાતા શું અમે મધ્યમ માણસ છે સર

બિલ ભરા કે દી અમે ને મે ભરો તો તને કાઢે જાય છે તો છોકરા મંદારે બેસાડવાના લાવણા કે દી અમારા બોલો ને અમે તો મજૂરીયા છે કમાવા આયા છે અમારા પોતાના ઘર ને મજૂરી કરવા વાળા છે ભાડારા મુકામ માં હા જી વાલે એટલે ભાડારા મુકામ માં 7000 ભાડા 7000 રેટ બીડ આવે 15 15 દાડે ભરું કે દી હા કામની મજૂરી કરે છે કે અમારા દુકાન ને એ પોતાની ha sandamen so, raj purohit aaya ab